પેલા તારા સીમાડામાં ગાજતા ભૂમિ જાય, માનજે બ્રાહ્મણ આવ્યો છે. એક છત્રીના દીકરાએ બ્રાહ્મણ માટે દુહો કીધો, એ સાંભળજો. બીજો પેલો દુહો મેં હમણાં કીધો, જો ગતિ ગજ ગાજેન્દ્ર કી ગ્રાહ ગજેન્દ્ર કી સો ગત ભઈ હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. હવે બીજો દુહો ક્ષત્રિયના દીકરાએ કીધો બ્રાહ્મણના દીકરા માટે. શું કીધું ખબર? તો સાંભળતો જા બાજીરાવ પેશવા, હે બ્રાહ્મણ, હે ભૂદેવ, સાંભળતો જા દુહો કે જગ જન્મા દો બ્રાહ્મણા, એક પરસુ ઓર દૂજો બાજીરાવ. આ કોણે દુહો? ક્ષત્રિય કીધેલો છે હો. છત્રસાલ બુંદેલાએ કીધો છે બુંદેલખંડના કે આ જ્ઞાતિવાદ હતો જ નહીં, વયસમાં ક્યાંથી હું આવ્યું એ સમજાતું નથી. દરેક જ્ઞાતિ એક થઈને રહીએ, દલિતથી દરબાર સુધી કોઈ પણ હોય, સનાતનની વાત આવે ત્યારે એક થાય. જો આપણા ઉપર આપણા મૂળિયા ધર્મના ખોદવા માટે કેટલાય ભોગાઓ તૈયાર છે. આપણને મોડું સમજાય તો પછી આપણને વાર લાગી ગઈ છે. હા.